મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. બતક માટે આપણે નવી કુંડી બનાવી. જો હવે એને મજા આવે. સિમેન્ટનું કરી નાખ્યું, દર વખતે થોડુંક થોડુંક હેરાન થતું, વ્યવસ્થિત કરી નાખશું હજી થોડુંક. પણ આ નવરાત્રિનો થોડોક સમય છે એટલે આપણે વહેલા મોડા થાશું બ્લોગમાં, એના માટે માફ કરજો. બે બતક હોઈ ગયા છે. આ બતક આપણે નવું લાવ્યા છીએ, ફિમેલ છે. હવે એ જોઈએ ઈંડા આપે છે કેવી રીતે, આમાં મજા કરી શકે સરસ રીતે આરામથી ત્રણેય. તો એક પડતી નથી હજી, એ આવી ગઈ. લ્યો હાલો, સરસ. હા, પગથિયું બનાવ્યું છે, હવે ત્યાંથી જાહે, પારી હાલી હગે, પગથિયે અંદર જઈ હગે. સુઈ જુઓ સરસ રીતે હવે એ સ્ટ્રક્ચરમાં થતી જાય છે. ગ્રો ટાઈમ એનો હોય એવું લાગે છે, એટલે થોડીક એવી ખેંચાણી છે. ને વર્ધા તો છે જ અદ્ભુત રીતે, એનામાં કાંઈ ફારફેર નથી, ખાઈ પીવે આનંદ કરે. અને રાજલ ઘણા બધા વિડીયો મેં કીધું, પાછું કહું છું કે દબંગ ઘોડાથી ખબર છે મિત્રો. અને ઓલમોસ્ટ હવે મહિના દિવસ જેવી વાર છે, એની અંદર એ થાણ દે અને પછી એ દે. અને આ પાલો આવી ગયો છે, ઢાંકી દીધો છે વરસાદની આગાહીને એના હિસાબે, જેથી કરી કોઈ વાંધો ન આવે ઓરસ ચોરસ. તો જો આવું છે ફાર્મમાં થોડા ફારફેર કર્યા, ઓલું બધું આપણે કાઢી અને ત્યાં આ સરસ કરી નાખ્યું છે ઘર. એટલે હવે ત્યાં બધા હમાઈ જાય, થોડીક આ રેતી કપચીની બધું વ્યવસ્થિત રેતીમાં ઘોડાને આરોટોનું થઈ જાય ને આ બતકને અહીંયા મજા આવી જાય. તો બે રીતે થઈ જાય. જો લેર આવી ગઈ છે. આટલું આટલું જ ભરવું, જાજુ નથી ભરવું, એટલે શું છે પાણીનો બગાડી ન થાય ને, બગાડે બહુ. એ પાછળ આપણે એક વાલ બાલ મૂકીને વ્યવસ્થિત કરી નાખ્યું છે, એટલે એ જરાય ચિંતા ન રહી અહીંયા. જો સરસ રીતે એ નીચે લાદી નાખી દીધી, હરી ફરી શકે ને મજા આવે એને. હા જો તો ભરી મૂકે બે દીમાં તો એ પેક કરી નાખે મારા, લીલું ઘાસ કરે, હું બગાડ કાઢે. હવે મને શાંતિ ને એને શાંતિ. કેદુની એક ઈચ્છા હતી જે આજે પૂરી થઈ છે. યશસ્વી થોડીક તોફાને ચડી છે આજે. સરસ તડકો છે અને નવા નવા પાક વાવતા લોકો થઈ ગયા છે. તો જુઓ નવરાત્રિની અંદર વરસાદ અદ્ભુત રીતે આવ્યો છે. બતક છે વ્યવસ્થિત બહાર નીકળી ગયા. કુકડો ભાઈ જાય છે ને આ બચ્ચા થોડાક મોટા થઈ ગયા, અમુક ઘણા વહી ગયા. પાલો બાલો ઢાંકી દીધો છે એટલે હવે પછીથી વાંધો નહીં આવે. અને હારે ઘોડા વર્ધા યશસ્વી અને રાજલ. ઠંડુ વાતાવરણ થઈ ગયું એકદમ, પવન બવન બધી તમે જુઓ બહુ વિશેષ માત્રાની અંદર આવે છે. એટલે આ બ્લોગની અંદર થોડી ઘણી વાતોચીતો કરશું, કામકાજ કરી વેર વિખેર કરેલું ને વાહિદું કરી નાખી. તો રાજલને ચરવા માટે લઈ જઈએ છીએ, મતલબ આટલામાં ને આટલામાં આટો ફેરો કરી લઈએ થોડો થોડો, એટલે વાંધો ન આવે. કારણ કે હવે થોડાક આ ફેન્સિંગના તાર ને બધું હોય એટલે આપણે એ થોડુંક ધ્યાન રાખવું પડે કે અત્યારે વાંધો ન આવે, દિવસના બધી ઘટના બંધ હોય. તો બસ હવે થોડાક દિવસોમાં રાજલ પણ થાણ દેશે, પણ પૂરા મહિના લેશે એવું મને લાગે છે. એટલે અત્યારે કોઈ એ જ ઉપાધિ નથી, સારું છે બધી રીતે. આમ હુષ્ટ પૃષ્ટ તો ઘોડીને વાંધો ન આવે, આપણને ન આવે, ખાઈ લે નિરાતે, થોડાક મોઢા લગાડી લે. બાકી જો વરસાદી ઝાપટા સતત ને સતત હરવડા ચાલુ ને ચાલુ. ડુંગળી છે, ચણા ઉગ્યા છે, આવું વાતાવરણ છે. ઘોડાને બહાર લઈ જવામાં થોડી તકલીફ, ચીકાસવાળું થઈ જાય ને બધું અઘરું પડી જાય. બ્લોગમાં થોડીક વાર લાગી મિત્રો, હવે પાછા આપણે રેગ્યુલર થઈ જશું, કારણ કે નવરાત્રિ જે પૂરી થશે તો પછી કામમાં થોડીક રાહત રહે અને સવારના ફરીથી રેગ્યુલર આપણે ચાલુ થઈ જાય વાડીએ આવવાનું. અત્યારે આવું જ છું પણ થોડુંક મોડું થઈ જાય, એવું 8:30 9 થઈ જાય ક્યારેક. એ થોડુંક શીડ્યુલ આડાવડું રહે પણ બહુ વાંધો ન આવે, આપણું કામ છે એ બધું પૂરું થઈ જાય. તો જોડાયા રહેજો. ખાસ તો તમે મારવાડી અશ્વની અંદર પણ આજે હાર્દિકભાઈને વાત બધી આતે જણાવી, હાર્દિકભાઈએ જાણવા જેવી વાત હતી. તો આપણા કાઠિયાવાડી અશ્વ માટેની પણ ઘણી બધી વાતો છે. હવે પેલી એક મિટિંગ પણ હતી કામા મંડળીની, આપણે નથી ગયા પણ શો થવાનો છે એવા આપણે પોસ્ટરની અંદર જોયું. તો કાઠિયાવાડી મારવાડી અશ્વપ્રેમીઓ સૌરાષ્ટ્રના આંગણે આવો સરસ મજાનો શો થતો હોય તો જે લોકો ભાગ લેવા ઈચ્છતા હોય એ લેજો. અને આપણા આ પ્રદેશના સરસ સરસ જનાવર બધા લોકોને જોવા મળે, અશ્વો જોવા મળે, ડિસ્પ્લે માટે પણ લઈ આવો હોય તો લઈ આવી શકાય. તો આવું બધું છે સરસ રીતે નવા માહોલ નવી વાતની અંદર. તો હવે પાછા કોઈ પૂછતા નહીં, એકવાર કહી દઉં છું, રાજલ દબંગ ઘોડાથી હબર છે અને આ 6 તારીખે એને 10 મહિના પૂરા થાય, 11મો મહિનો ચાલુ થશે.
એટલે એવું છે. તો નવી વાત આગળ જઈ યશસ્વી અને વર્ધાને પણ તમને હજી પાછા બતાવું. જો ભરપૂર પવનની સાથે વરસાદ આવે છે ખુલ્લા ખેતરની અંદર. આપણે રચકોને એવું આવવાનું છે, પણ હવે પવનને બધું જુઓ તમે, અવાજ જોરદાર આવતો હશે. આપણે ફટાફટ જવું જોઈએ કે પલાર દે અદ્ભુત રીતે. એટલે આ માવઠાના હરવડા અઘરા બાપા, ગજબ વરસાદ. અમુક ખેડૂતોને તકલીફ પણ પડી જાય બિચારાને, મગફળી આતે હોય ને બધું. પવન બહુ છે પણ. તો ઘણા બધા મિત્રો કહેતા હોય ને કે વાર્તા હમણાં બંધ થઈ ગઈ છે, પણ એ હવે સમય એટલો ઓછો છે, વાર્તા કરી શકાય નહીં. હા, વાર્તા વચ્ચે વચ્ચે લેશું, પણ અત્યારે અશ્વની જાણકારી અને એમાં તરફ આપણે આગળ વધીએ છીએ, તો એ કરીએ. અને હવે આ અંતિમ વરસાદ છે, તમે જો પાણીનું ટીપું પડ્યું છે કેમેરાના લેન્સ ઉપર. <laughs> એટલે એની સાથે આપણે ધીરે ધીરે આગળ વધશું. બાકી કેવું લાગી રહ્યું છે વ્લોગની અંદર એ આપ ખાસ કોમેન્ટ કરી અને જણાવજો. અને અશ્વના અનુભવની વાત, ખરીદીની વાત ઘણા બધા લોકોએ કરી હતી. પશુપાલન, ટૂંકમાં પશુપાલનની અંદર જ આવે, તો એ બધી ચર્ચા વિચારણાઓની સાથે આપણા અનુભવ મુજબ આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ અને સરસ વાતોચીતો કરીએ છીએ. તો આજે તો હવે કંઈ લીલું વટાય એવું છે નહીં, તમને બતાવી દઉં. વધારે પડતો ગારો થઈ ગયો એટલે હવે એક બે દી હાલી નહીં ગઈ. ચીંજવો છે, હવે પાછળનો ક્યારો છે એ થોડોક રહ્યો છે, એક હારે વાટી નાખવાનો, આગળનો વાટ ચાલુ થઈ જાય. જો વરસાદ ભરપૂર આવે છે, નવરાત્રિનો માહોલ છે એ બગાડ્યો છે હરખી રીતે. આ વરસાદની જમાવટ છેલ્લે છેલ્લે થઈ છે, નદી નાળા છેલ્લે છેલ્લે છલકાવશે એવું મને લાગે છે આ વરસાદ. મગફળી પણ હવે છેલ્લે નીકળવા ઉપર હશે, કોઈને પાથરા નીકળી ગયા હશે, કોઈને જમીન ધોવાઈ ગઈ હોય જો દાણા અંદર હોય તો. હવે આ છેલ્લા 3 તારીખ સુધીની આગાહી છે, આગાહી પછી તો બધું થોડુંક શાંત થઈ ગયા. એટલે પશુઓ જે રાખતા હોય એમના માટે થઈને આ મગફળીનો ચારો છે, પાલો અને કળપ, એનું વાવેતર એ હમણાં હવે શિયાળુ કળપનું ચાલુ થાય. આમ ભાલ બાજુને એની કળપ ને બધી સારી આવે. અહીં થાય, આપણે ગયા વખતે કર્યું તો થોડુંક મોડું કર્યું હતું, એટલે આ વખતે તો જોઈએ હવે કઈ રીતે આયોજન કરવાનું. એટલે આ જેટલા પશુપાલકો હોય એને આ બધી વાત મહત્ત્વની હોય, કારણ કે આ બધું પલરી જાય તો પછી કાંઈ કામનું નહીં, નો એ ખાય આગે, નો સારો માલ આપણે ખાય આગે, કાંઈ થાય નહીં. તો બસ મિત્રો, આ વાતની સાથે આજે આપણે વિડીયોને અહીંયા સુધી રાખીએ. કેવું લાગી રહ્યું છે બતકના હોજને હાથે ને ભાઈ એ બનાવ્યું છે એ બધું ખાસ કોમેન્ટની અંદર જણાવજો. અને મળીએ પાછા નવા વિડીયોની અંદર જોરદાર જમાવટ કરવા સાથે.